હાલો.
હલો સાહેબ, કનુભાઈ બોલું પરમાર, લુખા, પાટણ તાલુકામાંથી.
હા, બોલો બોલો.
એક વાર સાહેબ આ વરઘોડાની વાત કરી હતી ને, એ વરઘોડું આજે ધામધૂમથી નીકળ્યું, ઘોડી સંઘ હતી ગામમાં, આખા ગામમાં.
હા હા, વાહ ભાઈ વાહ, સરસ સરસ લે. વાહ ભાઈ વાહ, સરસ સરસ.
એટલે તમે વચ્ચે 15 દિવસ પહેલા ફોન કર્યો ને, કનુભાઈ પાટણથી બોલું છું, આપણે વરઘોડું કાઢવાનું છે છોકરાનું, ધામધૂમથી હો ભાઈ, પબ્લિક બહુ ગજબ પબ્લિક સાહેબ.
હા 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 હા, બરોબર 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 બરોબર. પોલીસ પ્રોટેક્શન ને મુકાયું હતું? કઈ જરૂર ન પડે?
ના ના, નતું મુકાયું, કારણ કે ધામધૂમ હતું એટલે બધા લોકોને ખબર પડી ગઈ હતી.
બરોબર બરોબર, કઈ જરૂર નથી પડે ને?
કેમેરા આખા ગામ કોરે મોરે કેમેરા મૂકી દીધા હતા.
હા હા હા,
અને તમે કહેતા હતા વિડીયા મોકલી દઉં કાલે.
કાંઈ વાંધો નહીં, વિડીયો વિડીયો મૂકી દો. બાકી બધું કામકાજ બધું રેડી થઈ ગયું ને?
ધામ કોઈ પ્રોબ્લેમ નહીં હો સાહેબ, તમને કોઈ પ્રોબ્લેમ નહીં. તે દિવસ આપણે વાત કરી હતી ખબર, 15 દિવસ થયા.
હા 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 હા
કનુભાઈ પરમાર આપણે સિધ્ધપુર તાલુકાના બોલો, વરઘોડું કરવાનું 12 તારીખે બી સવારે પતી ગયો વરઘોડું, પતી જોય.
હા હા, બે પાઇપ છે, એક નહીં.
હવે એ જોન હેડી હવે ડાયરેક્ટ દિશા જાય, હવે દિશા પહેરવા માટે જાય.
હે,
અત્યારે નીકળી ગયા અમે લોકો.
એટલે આજે જ જાન છે?
હા, આજે વરઘોડું નીકળી બી ગયું, અત્યારે હવે જાય દિશા બાજુ.
હા હા,
અને મારા ગામમાં વરઘોડું કાઢ્યું અમે ઘોડી સંઘાથી.
વાહ ભાઈ વાહ, સરસ સરસ લ્યો.
સર આખું ગામ યાદ કરી ગયો સાહેબ, નામ રહ્યું.
હા, કાંઈ વાંધો નહીં, હાલો તો પછી રેડિયો એવું મોકલી દીજો.
હા હા, કંકુથી તમને આપી દી ને પેલા મેં.
હા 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 હા,
હા, કનુભાઈ છે જોજો, પિયુષભાઈ કનુભાઈ.
પાકું પાકું, કાંઈ વાંધો નહીં, હાલો.
એ ભલે ભલે, વિડીયો મોકલી દો સાહેબ.
એ ભલે ભલે, હા એ હા.
ભલે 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 ભલે. હેલો, જય ભીમ સાહેબ.
હા, જય ભીમ. જીગ્નેશભાઈ રાઠોડ બોલું.
હા જિગ્નેશભાઈ, આપણે તમારા વિડીયો બાર મોકલવાના, સિદ્ધપુરથી કનુભાઈ બોલું, પાટણથી, પેલા વરઘોડાના.
હા, કનુભાઈ કનુભાઈ, હા, પાકું પાકું.
આ નંબર પર મોકલી દઉં ને?
હા, આપણો ઓલો તેથી કેટલી તારીખ હતો એ વરઘોડો?
આપણે 12 તારીખે હતું,
હા, બરોબર બરોબર.
ધામધૂમથી ઘોડી સંઘાથી વરઘોડું કાઢ્યું આપણે,
હા, બરોબર છે બરોબર છે.
બરોબર. એટલે જિગ્નેશભાઈ તમને પેલા ફોન કરેલો, મેં કીધું આવી જાય ને એટલે હવે તમને વિડીયો મોકલી દઉં.
કાંઈ વાંધો નહીં.
અત્યારે મોકલી દઉં, તમારે આ નંબર મોકલું ને?
હા હા,
ભલે ભલે, હાલ મોકલી દઉં હો, અભી હાલ.
એ ભલે ભલે,
ભલે ભલે ભલે. જિગ્નેશભાઈ આવી ગયા હો.
પાકું પાકું, હાલો જોઈ લો.
એ ભલે ભલે ભલે.
હા.
જય ભીમ મિત્રો, જય સંવિધાન. મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડ. હવે મિત્રો, થોડાક દિવસ પહેલા જે કનુભાઈ પરમાર જે સિદ્ધપુરથી, જો કે એનામાં આપણામાં ફોન આવ્યો હતો અને તે સમયે જ્યાં કણે સિધ્ધપુર તાલુકામાં જ જે એક વરઘોડો કાઢવામાં આવ્યો હતો દલિત સમાજના યુવાનનો, અને ત્યાર દરમિયાન જે એક લુખે જે તલવાર લઈને આવ્યો હતો અને એ બધા સોશિયલ મીડિયામાં પણ વિડીયો પણ ખૂબ જ વાયરલ થયા, એની ઉપર ફરિયાદ પણ થઈ અને રંજાડ કરી હતી અને વરઘોડો રોકવામાં આવ્યો હતો. અને એ વિડીયો આપણે આપણી ચેનલમાં મૂક્યો હતો અને વિડીયો જે સિદ્ધપુરના જે કનુભાઈ પરમારે પણ જોયો હતો અને તેમના પણ છોકરાના લગ્ન હતા 12 તારીખે. એટલે એનો આપણામાં ફોન આવ્યો હતો એટલે કે આપણે વરઘોડો કાઢવાનો છે. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, વરઘોડો તો કાઢવાનો જ હોય ને, કીધું સંવિધાન એ જ આપણું જીવન છે, બરોબર કીધું. તો એનો ફોન આવ્યો અને ધામધૂમથી વરઘોડો કાઢ્યો. તમે રેકોર્ડિંગ પણ આગળ સાંભળ્યું અને એને વિડીયો પણ મૂકવાનું કીધું. તો હમણાં વિડીયો પણ તમે જોઈ શકો છો, કારણ કે આ સંવિધાનની તાકાત છે. સંવિધાનમાં બધાનો હક અધિકાર બંધારણમાં બધાને હરખો આપેલો છે. બધા સૂટ બૂટ, ચશ્મા, મોજડી બધું પહેરી શકે છે, ઘોડી ઉપર પણ ચડી શકે છે અને બુલેટ પણ સારું હોય તો એની ઉપર પણ તમે લઈને નીકળી શકો છો. તમારામાં તાકાત હોય તો તમે હાથીની અંબાડી ઉપર પણ તમે આ વરઘોડો કાઢી શકો છો, બરોબર. ગાડી ઉપર પણ કાઢી શકો છો, ઘોડી ઉપર કાઢી શકો છો, બરોબર. એટલે તમારા ફર હોય એની ઉપર તમે જે કંઈ તમારા પૈસા તમારા, બરોબર, લગ્ન તમારા, ખર્ચો તમારે કરવો, બધુંય તમારે કરવું, તો આ લુકેશનનો શું વાંધો હોય છે, બરોબર. ગાડી ફેરવી શકો તમે, બુલેટ ફેરવી શકો, વરઘોડા માથે ફેરવી શકો, હાથીની અંબાડી ઉપર ફેરવી શકો. અત્યારે તમે જોઈ શકો છો સરસ મજાની આ ભાઈ કાર માથે વરઘોડો કાઢી રહ્યા છે. એટલે આ સંવિધાનની તાકાત છે અને બધાને સ્વતંત્ર હક આપ્યો છે. આમાં કોઈએ ખોટો વિરોધ ન કરવો જોઈએ, બરોબર. આ પોતપોતાના જે ફર ઉપર જે આ બધું ગાડી અને આ બધું લાડી ને બધું લાવતા હોય છે, બરોબર. તો આમાં ખોટો કોઈએ વિરોધ ન કરવો જોઈએ, નકર આમાં ખોટો વિરોધ કરો તો પછી ડાળ ખાવા જાઓ. એટલે તમે આ બધા વિડીયા જોયા, બરોબર. કારણ કે આ ભાઈએ બુલેટ ઉપર પણ વરઘોડો કાઢ્યો, અત્યારે જો આ સરસ મજાની ફોર વ્હીલ પણ ઉપર બેસીને વરઘોડો કાઢ્યો અને ઘોડી ઉપર પણ વરઘોડો કાઢ્યો. અને આ ડીજે બીજે બધું તમે જુઓ જમાવટ ને બધા બિંદાસથી સારો અવસર, બરોબર, તો હોય તો આ બધા રમી શકે, ડીજે પણ લાવી શકે અને ધામધૂમથી આ પ્રસંગો બધા ઉજવી શકે. એટલે લુખા તત્વોને આ વિડીયોના માધ્યમથી જાણ કરવામાં આવે છે, કારણ કે પૈસા આના, ગાડી આની, બરોબર, બધું આનું, ઘોડી આની, આને બધું લાવવું તો લોકેશો તમને શું વાંધો છે, બરોબર. તો મિત્રો આ વિડીયો વધુમાં વધુ શેર કરો, જેથી કરી અસામાજિક તત્વો આવી રીતે જે તલવારબાજી કરી અને હેરાન કરતા હોય તે ન કરે, ડાળ ખાવા જાય. એટલે વધુમાં વધુ આ વિડીયો શેર કરો.